નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ત્યારબાદ વૈશ્વિક સમાચારમાં એક નજર કરીએ તો નેપાળની અંદર હાલ વચગાળાની સરકાર બનતાની સાથે જ સામાન્ય ચૂંટણીઓની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, નેપાળના સમગ્ર સમાચારની વિશેની ટૂંકમાં માહિતી જોઈએ તો નેપાળની અંદર લોકોએ હાલમાં ઉગ્ર આંદોલન કર્યું છે અને તે ઉગ્ર આંદોલનનું પરિણામ આ રહ્યું, કેમ કે હવે ટૂંક સમયની અંદર સામાન્ય ચૂંટણી કરવી પડશે. અત્યારે વચગાળાની સરકાર બની છે. મિત્રો, નેપાળની અંદર ભ્રષ્ટાચાર એટલો મોટો વધી ગયો હતો તો જે રાજકારણીઓ છે, મોટા મંત્રીઓ છે, તેમના છોકરાઓ વિદેશમાં ભણતા હતા અને જે સામાન્ય લોકો છે તે સામાન્ય જીવન જીવતા હતા. તો સામાન્ય લોકો એકત્ર થઈ સરકાર સામે ઉગ્ર આંદોલન કરી સરકારને પલટી નાખી છે. તો હવે નેપાળમાં વચગાળાની સરકાર બની છે અને સામાન્ય ચૂંટણીની જાહેરાત કરી દેવામાં આવી છે. રાષ્ટ્રપતિ રામચંદ્ર પૌડેલે જાહેરાત કરી હતી કે નેપાળમાં પાંચ માર્ચ બે હજાર છવ્વીસના રોજ ચૂંટણી યોજાશે. શુક્રવારે રાત્રે સુશીલા કાર્કીએ નેપાળના વચગાળાના વડાપ્રધાન તરીકે શપથ લીધા હતા. કાર્કી સરકારે છ મહિનાની અંદર નેપાળમાં સામાન્ય ચૂંટણીઓ યોજવી પડશે તેવી જાહેરાત કરી છે.